હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર પચીસને શુક્રવાર. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard અને અમરેલી માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાઠ. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો બત્રીસ. મગ એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંદર. ધાણા પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. અજમા સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો પાંસઠ. જુવાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ચાલીસ. લસણ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો દસ. ડુંગળી લાલ ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને દસ રૂપિયા. બાજરી ત્રણસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચીસ. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો. તલ કાળા બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો પચાસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો નેવ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકાવન. મગફળી પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એંસી. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો પિસ્તાલીસ. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો બાર. એરંડા એક હજાર બસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અડસઠ. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સત્યાવીસ.
અડદ એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંદર. મગ એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચાવન. તુવેર એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. મકાઈ બસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકાવન. સોયાબીન સાતસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો પાંત્રીસ. જુવાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો પંચાણું. તલ સફેદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો પચાસ. તલ કાળા બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો પચાસ. ઘઉં ટુકડા ચારસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચુમ્મોતેર. મગફળી છસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંદર. કપાસ સાતસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને છ રૂપિયા. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો પિસ્તાલીસ. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. રાયડિયો એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એંસી. એરંડા એક હજાર બસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચાર. શેણ્યા નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંદર. શેણ્યા સફેદ એક હજાર એકસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રીસ. તુવેર એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સત્યાસી. અડદ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છ્યાસી. મગ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો દસ. વાલ દેશી ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ચોપન રૂપિયા.
ચોળી આઠસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. વટાણા એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો. રાજમા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એક્યાસી. સોયાબીન સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ચાલીસ. મેથી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. રજકો છ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠ હજાર બસો પાંત્રીસ. ધાણા એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સાઠ. વરિયાળી નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાવન. અજમા એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો સિત્તેર. તલ કાળા ત્રણ હજાર ચારસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો. લસણ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. ડુંગળી લાલ પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એંસી. જુવાર સફેદ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ચૌદ રૂપિયા. બાજરી ત્રણસો ચોરાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો બાવન. ઘઉં લોકવન પાંચસો ચોવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છેતાલીસ. ઘઉં ટુકડા પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો અઠ્યાવીસ. મગફળી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંદર. કપાસ એક હજાર ચારસો ચોવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પાંત્રીસ રૂપિયા. જીરું ત્રણ હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો પંચોતેર. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એક રૂપિયો. એરંડા એક હજાર સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છ.
ચણ્યા એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો છત્રીસ. ચણ્યા સફેદ એક હજાર એકસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. મગ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકોતેર. અડદ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકવીસ. સોળી પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાવન. તુવેર એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાવન. સોયાબીન સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો છત્રીસ રૂપિયા. મેથી સાતસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એક્યાસી. ધાણા નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકતાલીસ. તલ સફેદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એકતાલીસ. લસણ ચારસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકોતેર. ડુંગળી લાલ એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો છપ્પન રૂપિયા. જુવાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકોતેર. બાજરો ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકોતેર રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બાણું. મગફળી છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકવીસ. મગફળી નવી પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છપ્પન. કપાસ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સાસઠ. જીરું બે હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો ને એકસઠ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ. સુવાદાણા એક હજાર એકસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાસઠ. ઈસબગુલ એક હજાર આઠસો આડત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો વીસ. અજમા એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આડત્રીસ. તલ સફેદ એક હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો. વરિયાળી એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકોતેર રૂપિયા.
જીરું ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને વીસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.